આજની આ ભ્રષ્ટાચારની પોલ કોઈને ખબર નહીં હોય કેવડું મોટું રેકોર્ડ રેકેટ હાલે છે, જેમાં લાખો રૂપિયાની વાત નથી, બે પાંચ દસ લાખ રૂપિયા કે કરોડ કે બે કરોડની વાત નથી, અઢાર કરોડ ઉપરના ભ્રષ્ટાચારની આજે વાત કરવા જઈ રહ્યો છું. તમામ લોકો ફટાફટ વિડીયો શેર કરી દે, જેથી કરીને આપણી વાત આપણે ઝડપથી બધા સુધી રજૂ કરી શકીએ અને પ્રૂફ સાથે. તમામ મિત્રો જોડાઈ ગયા છે એવી આશાની અપેક્ષા રાખું છું. આપણે આપણી વાતને શરૂઆત કરીએ. માળિયાહાટીના તાલુકાના મનરેગા યોજના હેઠળ અઢાર કરોડના કામ ઓફલાઈન લાવવામાં આવ્યા છે. ઈરાદો માત્ર એટલો છે કે તમામ જગ્યાએ માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યા. ગોપાલભાઈ, આપનું સ્વાગત છે. આશા રાખું શેર કરી દેજો, જેથી કરીને આખી વિડીયો તમામ લોકો સુધી પહોંચી શકે. અઢાર કરોડના કામો ઓફલાઈન લાવવામાં આવ્યા છે અને માત્ર કામ કયા? તો કે ખાલી પુલિયાના કામ, અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એક પણ કામ નહીં. અને કામ પણ કેવડા કેવડા કે જ્યાં લાખ રૂપિયાના કામની જરૂરિયાત નથી ત્યાં એસ્ટિમેટ બનાવ્યા છે ત્રીસ લાખના, પાંત્રીસ લાખના, ચાલીસ લાખના. કુલ વીસ કોઝવેના કામમાં અઢાર કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ માળિયાહાટીના તાલુકાના સામાન્ય અને મધ્યમ લોકો પોતાના મકાન બનાવવા માટે પીએમઆઈની ગ્રાન્ટ લેવા જાય તો કે ગ્રાન્ટ નથી, અને ગ્રાન્ટ આવે છે, ઓફલાઈન આવે છે, કોઈ નિયમોનું પાલન કર્યા વગર, કોઈ સ્થળ તપાસ કર્યા વિના સીધે સીધી મંજૂરી આપી દેવામાં આવે છે. અને મંજૂરી આપ્યા બાદ જ્યારે આપણે ખબર પડે છે કે આ એસી વીના રેશિયામાં છે અને કુલ દસ ટકા કન્સ્ટ્રક્શન એમ કરીને કુલ ત્રીસ ટકા લેબર કામ. જ્યારે મને આ વાતની ખબર પડી, માત્ર દસ દિવસમાં કામો પૂરા કરી નાખ્યા, કોઈને કંઈ ખબર ના પડવા દીધી. જગ્યા ઉપર સ્થળ તપાસ કરી, નિરીક્ષણ કર્યું, ત્યારે ખબર પડી કે આમાં તો બહુ મોટે પાયે ભ્રષ્ટાચાર થયો છે. હવે પુલ ક્યાં બનાવવામાં આવ્યા છે? માની લો ત્રીસ લાખના પુલ જે ગાઈડલાઈન છે એ મુજબ એક ગામથી બીજા ગામના જોડતો હોવો જોઈએ, લોકોના હિત માટે એ પુલ હોવો જોઈએ.
પરંતુ એક એક વ્યક્તિના લાભ માટે પર્સનલ એવી જગ્યાએ જ્યાં નદીઓ નથી, પણ એવું લખવામાં બતાવ્યું છે કે આ નદી છે, ત્યાં ખરેખર નાનો એવો હોકળો જાય છે, જે હું હમણાં તમને વિડીયો બતાવીશ એ તમે પણ સમજી શકશો. ત્યાં એ મંજૂર કરી દેવામાં આવ્યા છે અને કામ એક વ્યક્તિને ફાયદા હાટું થઈને પાંત્રીસ લાખ રૂપિયા, એક વ્યક્તિઓને કાંઈ ફાયદો હાટું થઈને બત્રીસ લાખ રૂપિયા. અરે એક તો તરસિંગડાની પરિસ્થિતિ એવી જ હોય કે જ્યાં બે પુલ એક જ ભાઈ હાટું થઈને બે પુલ બનાવી દેવામાં, એમાં એક છવ્વીસ લાખનું એસ્ટિમેટ ને એક બત્રીસ લાખનું એસ્ટિમેટ, બેયનું અંતર કેટલું? ખાલી ત્રીસ મીટરનું, ત્રીસ મીટરમાં બંને પુલો. સ્થળ તપાસ કરી, ન લેબરો ક્યાંય ઉપલબ્ધ હતા. નરેગાના કામમાં સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે સિત્તેર ટકા મટીરિયલ હોય છે અને ત્રીસ ટકા લેબર હોય છે, પણ લેબર એક પણ જગ્યાએ જોવા નથી મળ્યો. જેનો મેન હેતુ, નરેગાનો મેન હેતુ રોજગારી આપવાનો છે. લોકોને, નાના નાના ગરીબ લોકોને રોજગારી મળે એને હાટું થઈને જે જોબ કાર્ડમાં લોકોને જોડવામાં આવે છે અને મજૂરો દ્વારા જે કામ કરવાના હોય છે. અત્યારે જે કામ થઈ ગયા છે એમાં તમને ઉદાહરણ સાથે આપું, ફોન આપો ભાઈ. કુલ વીસ ગામમાં કામમાંથી આપ સર્વને માહિતી આપું છું. વીસ કામમાંથી નવ કામ પૂર્ણ થઈ ગયા છે, જે કોઈને મસ્ટર પણ ફીલ નથી થયા. તંત્ર પાસે જઈને વિડીયોગ્રાફી બતાવી કે કામ પૂર્ણ થઈ ગયા છે તો મસ્ટરો કઈ રીતના ચાલુ છે, ત્યારે એ લોકોએ મસ્ટરો બંધ કરવાનું કામ કર્યું. સ્થળમાં એ એસ્ટિમેટ પ્રમાણે બધા એસ્ટિમેટો જોયા, એમાં તમામમાં તમામ એસ્ટિમેટોમાં નીચે એક પોઈન્ટ પચીસ મીટર ઊંડું કરવાનું, પછી ઉપર એક પોઈન્ટ નેવું મીટર ઊંચું કરવાનું, અને એમાં એક એક કામમાં ક્યાંય ત્રીસ ત્રણ ત્રણથી માંડીને છ ટન સુધીનું લોખંડ આવે છે. એક પણ કામમાં ક્યાંય લોખંડ વાપરેલું નથી, નથી કામ કરેલા. જે કામ છે એ સૌ પ્રથમ તમને હું કામ બતાવું કયા કયા ગામમાં કામ છે, એટલે તમામ લોકોને જાગૃત થવા નમ્ર વિનંતી કરું છું. આ કામ કયા કયા ગામમાં થયા છે. અમરાપુરનું પેલો કુજવે, અમરાપુરથી કાઠીના અમરાપુર તરફ જતા રસ્તા પર દર્શાવ્યું શું છે, ત્યાં હોકળાઓ છે. વ્રજમી નદી નદી પર કાનજીભાઈ મનજીભાઈ કાનજીભાઈની વાડી જતા જગ્યા પર આ પેલું કામ. એસ્ટિમેટ કેટલું છે? બત્રીસ લાખ રૂપિયાનું. બીજો પુલ અમરાપુર ગામમાં જ અમરાપુરથી જલંધર જતા રસ્તા પર મેઘડી હોકડા પર વલ્લભભાઈ રામજીભાઈની વાડી પાસે આઠ દસ ખેડૂતોને ફાયદો થાય છે, બાકી કોઈને ફાયદો થતો નથી. ત્રીજું કામ માળિયામાં છે, જે અત્યારે કાર્યરત નથી, કામ ચાલુ નથી થયું. કનકાઈ મંદિરના કનકાઈ મંદિરથી છેલવાડી તરફ જતા રસ્તા પર માનસુરભાઈની વાડી પાસે, જે અત્યારે કામ ચાલુ નથી, બંધ હાલતમાં છે, મસ્ટર પણ ફીલ નથી થવા, ઓન પેપર જોયું છે. માળિયાનું બીજું કામ માળિયા સાસન રોડથી પ્રતાપ ધીરુની વાડી તરફ જતા રસ્તા પર નું કોઝવેનું કામ. તમામ કોઝવે લીધા છે વીસે વીસ કામમાંથી. વિચાર કરજો, શું કામ એ કે કોઝવે કરે તો જ પોતાના ભ્રષ્ટાચારીઓ પૈસા કમાઈ શકે, એ માટે થઈને. ત્રીજું કામ તરસિંગડા ગામે, જે મેં તમને વાત કરી, તરસિંગડા ગામે માત્ર ત્રીસ મીટરના રેશિયામાં બે કોઝવે બનાવી દેવામાં આવ્યા છે, જે રોડ ઉપરથી નજરે દેખાય છે. એક એ જગ્યા છે તરસિંગડાથી શેરગઢ તરફ જતા રસ્તા પર મોહનભાઈ કડાણીની વાડી પાસે મેદિયા હોકળા પર, આ બે એક જ હોકળો છે. તરસિંગડાથી શેરગઢ જતા રસ્તા પર ઝાલાવાડિયા રતિભાઈ ઝાલાવાડિયાની વાડી પાસે ઈ મેદિયા હોકળા ઉપર નું કામ. આ બે, એકનું એસ્ટિમેટ છે છવ્વીસ લાખ રૂપિયા, એકનું એસ્ટિમેટ છે બાવીસ લાખ રૂપિયા. આંબલગઢ ગામ, આંબલગઢથી સરખડા વિસ્તાર તરફ જતા રસ્તા પર રાણા બાવા રાણા બાવાની વાડી પાસે રાણીધાનના હોકળા ઉપર, રાણાધાનના હોકળા પર જે જગ્યા ઉપર જઈને તપાસ કરી જોયું. હવે આપણે એક એક વિડીયો જોતા જઈએ અને આખી માહિતી આપતા જઈએ. હું તમને કહી દઉં ત્યાં આંબલગઢમાં બે કામ છે. બીજું બીજું કામ આંબલગઢથી કાઠીના અમરાપુર તરફ તરફ જતા રસ્તા પર બટુકભાઈ ભીમાભાઈ દળની વાડી પાસે. હા, આવી ગયું, નેટની કનેક્ટિવિટી જઈ રહી છે. આશાની અપેક્ષા રાખું કે ફરીથી બધા લોકો ઝડપથી જોડાઈ જાય. પ્લીઝ વિડીયોને શેર કરી દેજો, લિંક તો એમનામાં છે જ, પણ ઝડપથી બધા લોકોને જોડાવા નમ્ર વિનંતી કરું છું. બીજું કામ આંબલગઢથી કાઠીના અમરાપુર તરફ જતા રસ્તા પર બટુક ભીમા દળની વાડી પાસેનું કોઝવેનું કામ છવ્વીસ લાખ રૂપિયા. જલંધર ગામ, જલંધરથી અમરાપુર તરફ જતા રસ્તા પર કાનાભાઈ દેવરાજભાઈની વાડી પાસે વાણદિયા હોકરામાં કોઝવેનું કામ, જે એ પણ કામ પચીસ લાખનું છે. આશરે થોડા ઘણા કદાચ પાંચ દસ હજાર કે પચીસ હજારનો ફરક આમથી આમ રહી શકે. નેટવર્ક જઈ રહ્યું છે એના માટે માફી ચાહું છું. બીજું, બોડીથી અજાબ તરફ જતા રસ્તા પર કોઝવેનું કામ અવાણિયા અવાણિયાથી વડાળા તરફ રસ્તા પર વાલિકભાઈ શેળવાના ફાર્મ પાસે પાંડવડી નદી પર, નદી જ નથી ત્યાં ઓકળો છે, આજુબાજુના જે જાણે છે બધાને ખબર છે. પાણકવાનું હજી કામ નથી ચાલુ થયું. વધારે તમારા બધાનો સમય નથી બગાડવો. હવે ડાયરેક્ટ આપણે પ્રૂફ સાથેની વાતોમાં આવીએ, જે હું તમને દર્શાવું છું. આ કામ આંબલગઢનું છે, જેનું બત્રીસ લાખ ઉપરનું એસ્ટિમેટ છે. તમે એનો વિડીયો જોજો, કામગીરી કઈ રીતના છે એ. આ સ્થળ તપાસ કરી ડાયરેક્ટ.
આજે આંબલ ગામનો આ કોઝવે જે બોલે છે દવભાઈની વાડી પાસે પાંત્રીસ લાખ ઉપરનો ખર્ચા પુલ બનાવવામાં આવ્યો છે કોઝવે. હે ના ભાઈ, નીચેથી લઈ લેજો, નીચે નીચે આખું કામગીરી જોજો.
લાઈટ આવે છે, લાઈટ લાઈટ આવે છે એમાં. જો જો ધૂળ ખરે છે.
આ કામગીરી છે પુલની. સાઈડનું આ સિમેન્ટ વાપરી છે, એ બધી ધૂળ જ છે. આ બતાવો ભાઈ, હાથ અડાડી તો આખું નીકળી જાય છે. આખો વિડીયો. હા,
હમ, એ પથ્થર છે.
પથ્થર ક્યાં દેખાય છે?
આવ્યા.
ક્યાં?
હા, એક.
હમ આ પથ્થરો લેજો, પથ્થરો લ્યો. આ પથ્થરો ચોખા દેખાય આવે, અંદર ફૂલ ભ્રષ્ટાચાર થયો છે. ચાલો.
આ પેલું કોઝવેનું કામ, જેમાં તમને જણાવી દઉં કે સિત્તેર મીટર લંબાઈ વાળો છે, જે જગ્યા ઉપર નથી, અંદરથી કામ લેવાનું છે. એક પોઈન્ટ ત્રીસ સમથિંગનું એસ્ટિમેટ છે ઊંડાઈમાં. જગ્યા ઉપર ત્રણ ફૂટે કામ નથી, ત્રણ ફૂટે, અમુક જગ્યાએ દોઢ ફૂટ, અમુક જગ્યાએ એક ફૂટ, અમુક જગ્યાએ અડધો ફૂટ. જ્યાં ભૂંગરા આવે છે વચ્ચે બસ ત્યાં ચાર ફૂટ કે પાંચ ફૂટ, કારણ કે ભૂંગરા નાખવા માટે તેની ઊંચાઈ તો કરવી પડે ને એટલી. હવે આ વાડીની તમને સત્ય હકીકત બતાવું કે આ જે રસ્તો છે, તમને રસ્તો દેખાઈ રહ્યો છે, માત્ર અહીંયા ક્યાંય પાણી આવતું નથી, ત્યાં ક્યાંય કોઈ વોકળો છે નહીં. તમે જોઈ શકો નરી આંખે કે અહીં ક્યાંય વોકળો નથી. એક વ્યક્તિને લાભ પહોંચાડવા માટે થઈને અહીંયા એકનું ભૂંગરાનું ખાલી બે લાખનું કામ હોત ને તો એ કામ થઈ જાય એમ હતું. સરકારશ્રીની પેલી જ ગાઈડલાઈન આ લોકોએ ફોલોઅપ કરી નથી.
તમામમાં લોખંડ છે. આ આ કામમાં સાડા પાંચ ટન લોખંડ છે, એક પણ લોખંડ ક્યાંય જોવા મળ્યું નથી. સંપૂર્ણ આખો વિડીયો બહુ લાંબો છે એટલે ફેસબુકમાં નહીં બતાવી શકું, પણ આ વિડીયો બધા ડાયરેક્ટ ટીડીઓસીને અને ડીડીઓસીને ડાયરેક્ટ જઈને એમને આપવાના છે લેખિતમાં. અને આની સ્થળ તપાસ કરાવો. એસ્ટિમેટ પ્રમાણે દસ ટકા કામ નથી થયું. એસ્ટિમેટ પ્રમાણે દસ ટકા. આ ગામમાં હું પૂછવા ગયો તો કેટલાનું કામ હતું? ખેડૂતનું બાજુવાળો ખેડૂત આવીને કે મને અમને એમ કીધું કે આ ચાર લાખનું કામ છે, હવે ચાર લાખમાં કામ કેમ પૂરું કરીએ? એટલે ધૂળ ને રેતી ને બધું નાખીએ છીએ. ખેડૂતોને કંઈ ખબર નથી હોતી, એટલે આવા ભ્રષ્ટાચારીઓ, કોન્ટ્રાક્ટરો આપણે લૂંટવાનું કામ કરે છે. બીજું કામ છે એ બોડી કામ હું તમને બતાવું છું. વિડીયા બધાના બહુ લાંબા છે, પણ આ બોડી ગામનું તમારે જોવા માટે એટલા માટે આવશ્યક બની જાય છે કે ત્યાંના ખેડૂતો મોઢે કહે છે. એક કામ એક વસ્તુનું માનીશ કે બોડી ગામનો રસ્તો છે એમાં પચાસ જેટલા ખેડૂતોને ફાયદારૂપ છે, એ મેં જોયું છે. બાકી એક પણ કામમાં કોઈ પર્સનલ વ્યક્તિ સિવાય એક પણ કામને લાયક નથી. ત્યાં ખેડૂતો પોતે પોતાની રીતના શું કહે છે એ આખો વિડીયોમાં તમે જુઓ અને કઈ રીતના ભ્રષ્ટાચાર થયો એ તમે જુઓ.
બોર્ડમ પાછી પેલી ન કરતા.
આ ખાલા જ નથી થઈ જાય. ફોટોય ખરી.
આજ રોજ
પણ બાપા, ટ્રેક્ટર આવે છે, નળી લઈ લેતો.
એક અભિયાન ઉપાડ્યું છે કે મનરેગાના કામોમાં ભારતીય જનતા પાર્ટીના અમુક મળતિયાઓ દ્વારા અઢાર કરોડની ગ્રાન્ટ લઈ આવવામાં આવી છે. જ્યારે આ માળિયા હાટીના તાલુકાના પીએમઆઈ ના લોકોને પોતાના મકાન બનાવવા માટેના હપ્તાની ગ્રાન્ટો આઈઆરડી વિભાગ પાસે નથી. જ્યારે સામાન્ય અને નાનો માણસ, ગરીબ માણસ જાય છે ત્યારે એમ કહે છે કે ઉપરથી પૈસા નથી આવ્યા, પૈસા આવશે ત્યારે આવશું. અને અત્યારે માત્ર કોઝવેના કામ અઢાર કરોડના ચાલે છે. કામ હારા કરતા હોય તો વાંધો નથી, લોકોના હિત માટે કામ થતું હોય એમાં ગમે ત્યારે સાથ અને સહકાર છે. પણ આજે જ્યાં હું આવ્યો છું, આજે તારીખ છે આઠ બે બે હજાર ને ચોવીસ, આ બોળી ગામે છું. આ પુલ કદાચ અહીંના ખેડૂતોને પણ ખબર ન હોય કેટલા લાખમાં બનતું હોય છે. આ કેટલા લાખનું કામ હોય છે ખબર છે? અંદાજે અંદાજે કેટલું હોય છે બાપા? બાપા, આ છવ્વીસ લાખ રૂપિયાનું કામ છે. કેટલું? છવ્વીસ લાખ રૂપિયાનું પૂરેપૂરું કામ છે. એક રૂપિયાનું ઓછું છવ્વીસ લાખ ને પચાસ હજાર રૂપિયાનું આ બોડી ગામનું કામ છે, જેમાં આ ખેડૂતો પણ અહીંયા ઉપલબ્ધ છે. આજે આ ઓન પેપર ચાલુ બોલે છે કામ. આ મનરેગાનું કામ છે, અહીંના બોડી ગામના લોકો દ્વારા કરવાનું હોય છે આ કામ, પણ બીજા મળતિયાના કોન્ટ્રાક્ટરો અહીંયા આવીને કામ કરે છે. આ મનરેગાનું કામ એસી વીસના રેશિયામાં હોય યા સાઠ ચાલીસના રેશિયામાં હોય, પણ એક પણ અહીંયા ખેડૂત ગામનો કોઈ માણસ કામ કરતો હતો આમાં? એક પણ કામ કરતો હતો અત્યાર સુધીમાં?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ એક નહીં.
કોઈ દી આવે છે કે ગામના માણસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ પાણી તમને છાંટો છો.
પાણી અમે ખાટીએ
આ લોકોની પરિસ્થિતિઓ જોજો તમે વિચારજો ને ભાઈ. અને આ પુલમાં તમે પરિસ્થિતિઓ જે આપણે પેલા બે પુલમાં જોઈ પરિસ્થિતિઓ.
પાણી ખાટીએ. હા,
પાણા ભરી દેવામાં આવ્યા છે. સિમેન્ટ તો ઠીક, આમાં રેતી જે વાપરે છે એ સિલકોટ વાપરે છે, રેતીનો ભાગ જ નથી, આ સિલકોટ વાપરવામાં આવી છે. અહીંના ખેડૂત થોડાક જાગૃત છે. આ રેતી નથી, આ ધૂળ છે, ધૂળ નાખવામાં આવી છે. અને ખેડૂતોએ જે કામ કાકરી નાખવામાં આવી છે, જેમાં ધૂળ ચોખ્ખી દેખાય છે. પણ અહીંના જાગૃત ખેડૂતોને હું ધન્યવાદ આપું છું, અહીંના નાગરિકોને ધન્યવાદ આપું છું કે આપણે સારી કાકરી અહીંયા પહોંચી. આપણું અભિયાન એક જ છે કે જાગૃત થાવ. આ જાગૃતનું પરિણામ છે કે આજે કાકરી હારી આવી છે. આજની તારીખે આ કામ ચાલુ છે, પણ એક પણ લેબર નથી દેખાતો, એક પણ માણસ અહીંયા નથી દેખાતો. આજે ખબર પડી ગઈ છે કે પરમારની અહીંયા વિઝિટ છે, કામ બંધ કરી દેવામાં આવ્યું છે. શું કામ? કારણ કે ભ્રષ્ટાચાર નળી આંખે દેખાય છે. ભાઈ મેં ફોટા જોયા જ્યાં પાણા નાખતા વિડીયો દેખાય છે ચોખ્ખા. અહીંયા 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 પેલા આવી
ને પાણા હોય છે.
પાણા છે, બતાવો, પાણા બતાવો,
આ ખુલ્લા દેખાય આવે ઉતરાય.
બતાવો, પાણા પાણા દેખાતા હશે તમને નીચે. આ બધા આ ચોખ્ખા પાણા બધી દેખાય છે. નીકળા ભ્રષ્ટાચાર સિવાય કઈ કર્યું નથી. અને મેં આ ભાઈની વાત સાંભળીએ, આ સાઈડની દિવાલ છે એ
આ દિવાલ ઊંચી કરવાની આવે.
એટલે કેટલી ફૂટ કરી આ?
આ અડધો ફૂટ જ છે, એ કર્યું જ છે, યાર કાપડું છે એવું એની માટે અડધો ફૂટ આ કર્યું. પેલા મીટરની વાત કરતો મારે ત્યાં અહીંયા મેં પાણી દીધું, સાફ આવ્યો કેટલી વાર
છ ફૂટ. આ પાણી પણ આ ખેડૂતો ચાટે,
પાણીમાં અમે બાકી નથી રાખ્યું, અહીંયા પાણી તો સાચું જ નથી.
આ પાણી પણ આ ખેડૂતો ચાટે છે.
પાણી તો સાહેબ સાચું હોય જ ના હોય.
ટીડીઓ શ્રીની અને માન્ય ટીડીઓ શ્રી મારી નમ્ર વિનંતી છે, આપ સાહેબ શ્રી કે આપના કોઈ અધિકારીઓ અહીંયા આવતા ન હોય. બે કોઈ અધિકારીઓ અહીંયા આવ્યા હતા ભાઈ?
કોઈ નથી આવ્યું અહીંયા.
એ કોઈ
પાણી અમે જ સાહેબ અહીંયા પાણી જ નથી સાચું. પેલો પ્રશ્ન થઈ ગયો અમારો.
પાણી નથી.
હા, પાણી જ નથી સાચું, અમે જ સાચું આમાં.
સાહેબ, મારી વાત સાંભળો, સાંભળો. સરપંચ નોંધ લેવાય એમાં મેં પાયો ફેરવ્યો હતો.
બરાબર, ખાલી નોંધ લેવા આવ્યા બસ, પછી કોઈ
અહીં આટલું કરી દીધું છે, અહીંથી સારું અમારે.
બરાબર.
બે રસ્તા
બે બે રસ્તા પડે.
તમને ખબર હતી છવ્વીસ લાખનું કામ છે?
નહીં, મને આઠ લાખની વાત થઈ.
મને અમને તો મને પાંચ લાખની વાત કરી સરપંચ અહીંના અમારે.
સરપંચ કેમ? સરપંચ તો સીધો સાહેબ.
સરપંચ હું તમને કહું, સરપંચ જો જ્યાં જ્યાં ક્યાં થાય છે ભ્રષ્ટાચાર કે જ્યાંની લોકો જાગૃત નથી, સરપંચ ત્યાંનો જાગૃત નથી અને સરપંચ ક્યાંક દબાય છે. કામ મારા વિસ્તારમાં નથી કરતા. અત્યારે જે કામ હાલે છે બધા બહારના વિસ્તારોમાં જ્યાં લોકોને બધે આ કહેવામાં છે ને કઈ બધે નથી.
આ બધી બે છેડા પાંચ વયસમાં પાંચ ફૂટ છે, બે છેડા બબે ફૂટના છે. આખો પાંચ પાંચ ફૂટ.
એટલે ભાઈ ગમે એવા દીકરા હોય પછી હું છે ગમે. આ બોડી ગામનો તમે જોયો, બધા વિડીયો બતાવવાની કોશિશ તમને કરીશ. આમાં હું ત્યાં ગયો એટલે મને એક થોડુંક આશ્ચર્ય થયું. વિડીયોમાં જરાક દેખાય તો બતાવવાની ટ્રાય કરું.
કે લોખંડ સાડા છ ટન છે. આમાં આ ખિલાડી દેખાય તમને? ખિલાડીઓ એક એક ખિલાડી દેખાય એમ નથી? ઓલા છ એમએમની ખિલાડીઓ એ ચોખ્ખી દેખાય છે. એક એક ખિલાડી નાખી છે. એક આ એક જ કામમાં મેં ખિલાડી જોઈ, બાકી ક્યાંય આવી જ નથી. બધા જ ગામમાં આ પરિસ્થિતિ છે. આ કામ ચાલુ છે. ગામના કોણ લોકો કામ કરે છે કંઈ ખબર નથી. જોબ કાર્ડમાં કેના નામ છે કોઈને ખબર નથી. જગ્યા ઉપર એક પણ લેબર ચાલુ નથી કામ. કોન્ટ્રાક્ટરો આવીને કામ કરે છે અને ધૂળ નાખે છે. એસ્ટિમેટ પ્રમાણે આની દિવાલની ઊંચાઈ એક પોઈન્ટ નેવું મીટરની છે. તે જગ્યા ઉપર ભાઈ કહે છે કે વચ્ચે જે કર્યું એ પાંચ ફૂટ અને બે સાઈડમાં જે કર્યા એ બે ફૂટની ઉપર ઊંચાઈ નથી. જ્યાં તમને કહું બત્રીસ લાખ ઉપરનું કામ છે સમથિંગ. ત્યાં વિચાર કરો કે આ રીતના કામ કરે છે, ક્યાંય બે લાખ ઉપરનો ખર્ચો જ નથી. બે અઢી લાખ રૂપિયામાં કામ કરીને જય માતાજી. બધાને શું તમે મૂર્ખ સમજો છો? જનતાને પણ મારી નમ્ર વિનંતી, એક નાના દીકરા તરીકે, ભાઈ તરીકે જાગૃત થાઓ અને વ્યક્તિગત લાભો માટે થઈને આ તમને હું વિડીયો બતાવું. એક જ એક જ બાજુ બાજુમાં એકમાં છવ્વીસ લાખનું કામ ને એક જ બાજુ બાજુમાં બે કામ
આજે તરસિંગડા ગામની મુલાકાતે છીએ.
બતાવવાની કોશિશ કરું.
તરસિંગડા ગામની મુલાકાત લેતા કામ ચાલુ પૂર્ણ થઈ ગયેલું છે, પૂર્ણ થયેલી હાલતમાં છે.
આ પુલ જોજો, એક ફૂટ ઉપર કામ જ નથી.
જેમની દિવાલ માત્ર દોઢ ફૂટ દેખાઈ રહી છે નજરે છેક સુધી સંપૂર્ણ ચાલે છે. આ આવી જાઓ. ઉપર ખાલી માત્ર રોગી પાથરવામાં આવી છે, એકથી ભરવામાં નથી, ઉપરથી રોગી છે જે નજરે આંખે દેખાઈ આવે છે. ક્યાંય આગળ દોઢ ફૂટનું છે, આ જતા અડધો ફૂટે નથી. આગળ જઈએ જેમ જેમ આ સમથિંગ આ ત્રીસ પાંત્રીસ લાખના ખર્ચે એસ્ટિમેટ થી મંજૂર થયેલું આ કામ છે. નીચે ઉતરી જાય, ક્યાંય ખોદાણ કરીને આજુબાજુ દેખાય છે, ખોદાણ કરીને કાઢેલું નથી. નથી. અહીંયા હજી ભૂંગળા મૂકેલા
નહીં નહીં, ભૂંગળા.
ક્યાં ક્યાંય આની હાઈટ દોઢ ફૂટ ઉપર ક્યાંય દેખાઈ રહી નથી. ભ્રષ્ટાચાર કેમ કરવો એ ભારતીય જનતા પાર્ટીના મળતિયા પાસેથી કોઈ શીખે. સાથે રોગી ખાલી પાયેલ છે, સિમેન્ટની રોગી છે, સ્લેબ ભરેલ નથી, માત્ર રોગી પાયેલી છે. દિવાલ લીધી માથે રોગી પાયેલી છે ખાલી. આ રોગી પાઈ દેખાય. અહીંયા
એક ફૂટ ઉપર ક્યાંય કામ નથી, ક્યાંય સાઈડમાં પણ આ લોકોના એસ્ટિમેટ પ્રમાણે દિવાલો કાઢેલી નથી. આ રીતના ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ઘણા વિડીયો છે, ઘણી વસ્તુઓ છે જે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું.